જય હિન્દ મિત્રો, હું શકુંતલા રાઠવા. આજે કાયમી શિક્ષક બાબતે અને કમ્પ્યુટર શિક્ષકની ભરતી બાબતે હું સ્વર્ણિમ સંકુલ ખાતે ડિંડોર સાહેબને મળવા ગયેલ હતી, પરંતુ ત્યાં મને ડિંડોર સાહેબ ન મળ્યા. એમના જે પીએ હતા, પીએસ પટેલ સાહેબ, એમને મળી અને કાયમી શિક્ષક અને કમ્પ્યુટર શિક્ષક બાબતે રજૂઆત કરી ત્યારે એમણે કીધું કે સારું, અમે સાહેબને આપના વતી રજૂઆત કરીશું. તે બાદ હું વિધાનસભા આવી અને ત્યાં આવીને હું ડિંડોર સાહેબને મળી તો ડિંડોર સાહેબે એમ કીધું કે સારું, અમે કરીશું. મારી વાત સાંભળી અને એમ કહ્યું કે કરીશું. પછી હું રાજ્યકક્ષાના આપણા જે પ્રફુલ પાનસેરિયા સાહેબ છે એમને મળી અને આપણી રજૂઆત કરી ત્યારે કાયમી શિક્ષકની અને કમ્પ્યુટર શિક્ષકની રજૂઆત કરી ત્યારે એમણે એમ જ કીધું કે હા, કરીશું, વિચારણા ચાલે જ છે. મિત્રો, આપણે જ્યારે પણ રજૂઆત કરવા આવીએ છીએ ને, કાયમી શિક્ષક બાબતે હોય કે કમ્પ્યુટર ટીચર બાબતે હોય કે માધ્યમિક શિક્ષક બાબતે હોય કે વ્યાયામ ટીચર કે સંગીત ટીચર, કંઈ પણ હોય, ત્યારે આપણને એક જ જવાબ મળે છે. કોઈ પણ મંત્રી હોય એ આપણને એમ જ કહે છે કે હા, કરીશું, હા, થશે, હા, વિચારણા ચાલુ છે. આવો જવાબ આપણે ક્યાં સુધી સાંભળશું? આપણને ભરતી કેલેન્ડર જોઈએ છે, ભરતી ક્યારે કરશે, કેટલી કરશે, એ માહિતી જોઈએ છે અને એ પ્રમાણેની રજૂઆત કરવાની છે. મિત્રો, આવો, જે પણ લડાઈ લડે છે, હકની લડાઈ લડીએ છીએ આપણે, બધાને સપોર્ટ કરો અને એકવાર ઘરની બહાર નીકળો અને આપણે કાયમી શિક્ષકની ભરતી લાવીને જ રહીશું.